નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતમાં ઉપભોક્તાની સુરક્ષા માટે સીપીએની સ્થાપના 1986માં કરવામાં આવી હતી, જેમાં ખરીદી કરનાર ગ્રાહકોને કેટલાક અધિકાર આપવામાં આવ્યા છે. વડોદરાની શાનેન શાળામાં સીઆરઓ ની ટીમ દ્વારા શાળાના બાળકોને ગ્રાહકોના અધિકારો વિશે જાણકારી આપવા માટે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં ગ્રાહકોને સશક્ત બનાવવા ગ્રાહકના હક્કો વિશેની જાણકારી આપવામાં આવી હતી. કોઈ પણ વસ્તુ કે સેવા લેતી વખતે તેનું બિલ ફરજિયાત લેવા માટે જણાવવામાં આવ્યું હતું, જેથી કટોકટીના સમયે ઉપભોક્તાએ વળતર કે બદલામાં બીજી વસ્તુ કે સેવા મળી શકે.
આજે અમને અમારી શાળામાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના બારેમાં જાણવામાં મળ્યું છે, જેમ અત્યાર સુધીના કન્ઝ્યુમર્સ જોડે આપણે આમ કહેવાય ને તો કે એક પ્રકારનો દગો થતો હોય છે. આપણે કોઈ પણ વસ્તુ લેવા જતા હોઈએ છીએ તો કદાચ આપણે ઓનલાઈન શોપિંગમાં જે વસ્તુ આપણને મળે છે, એ વસ્તુ આપણે જોઈએ છે, એ વસ્તુ હકીકતમાં આપણને મળતી નથી હોતી. એ વસ્તુના સાથે આપણે કઈ રીતે લડવું જોઈએ, એમના ખિલાફ કઈ રીતે લડવું જોઈએ, એ વસ્તુના બારેમાં આજે અમને શાળામાં બતાડવામાં આવ્યું છે.
સાથે ખરીદી કરતી વખતે કઈ વસ્તુ ધ્યાન રાખવી?
કોઈ પણ વસ્તુ ખરીદતા વખતે આપણે એની અમુક જાણકારીઓ રાખવી જોઈએ, જેમ કે એનો MRP price, means maximum price શું છે, આપણે એ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. સાથે સાથે એ કઈ તારીખના બન્યું છે, કઈ તારીખ સુધી એ જે પણ વસ્તુ આપણે ખરીદી રહ્યા છે એ માન્ય છે, અને સાથે સાથે આપણી જોડે કોઈ પણ જાતનો દગો નથી થઈ રહ્યો, એ વસ્તુ પણ ધ્યાન રાખવું જોઈએ.
એટલે અમને જાણકારી મળી કે જે આવી રીતના ફ્રોડ થતા હોય છે કન્ઝ્યુમર રાઇટ તરફથી, તે બધું અમને જાણવા મળ્યું છે કે આગળ અમારા જે આવશે, જે એમને બી ખબર હોય કે આવી રીતના ફ્રોડ ના થાય, એટલે એના માટે કમ્પ્લેન્સ ને બધું બધું કીધું છે. એટલે આવી રીતના બધું સમજાવ્યું છે આગળ.
શું કહેશો, કયા કયા કે ગ્રાહકે ખરીદી કરતી વખતે શું ધ્યાન રાખવું એ વિશે શું જાણકારી મળી આપને?
ગ્રાહકે ખરીદી કરતા ધ્યાન રાખવું કે ગ્રાહક એમને સારી રીતના ટ્રીટમેન્ટ આપી શકે, કે પેલો કંઈ બી આમ તૂતા કરીને વાત ના કરી શકે. અગર એ રીતના કરી શકે તો આપણે જો રાઈટ છે કે આપણે એમને ઉપર કમ્પ્લેન કરી શકીએ છીએ.
વેપારમાં થઈ રહેલા ફેરફારો મુજબ વખતો વખત ઉપભોક્તા અધિકારોમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. ઓનલાઈન ખરીદી કે સેવા લેતી વખતે પણ ગ્રાહકોની સુરક્ષા માટે જરૂરી બદલાવ કરવામાં આવ્યા છે. ઉપરાંત કોઈ પણ વસ્તુ ખરીદતી વખતે તેની માહિતી ચકાસવી જરૂરી છે, તેમજ તેમને મળેલા અધિકારોની જેને જાણકારી ભવિષ્યના નાગરિક એવા શાળાના બાળકોને આપવામાં આવે છે.
આજરોજ સાનેન સ્કૂલ અમિતનગર ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓ, જે કે દેશનું આવનારું ભવિષ્ય છે, એ છોકરાઓને સીપીએ એક્ટ વિશેની માહિતી મળે, એટલે કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટની માહિતી મળે તે હેતુથી સીઆરઓ, કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન તરફથી આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેની અંદર વિદ્યાર્થીઓને 1986 જ્યારે પહેલી વખત કાયદો ઘડવામાં આવ્યો હતો સીપીએ, અને 2019માં જે તેનું એમેન્ડમેન્ટ થયું હતું તેની વિશેની માહિતીઓ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી કે આ કાયદાની અંદર તમારો હક તમે જાતે માંગી શકો છો, કેવી રીતના તમે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી શકો છો, કયા કયા હકોના અધિકાર તમને આપવામાં આવેલ છે અને કેવી રીતના તમે કોર્ટમાં જઈને આ હક મેળવી શકો છો તેની માહિતી આપવામાં આવી હતી. અને સીઆરઓ, કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન, આખા ભારત વર્ષમાં ક્યાં ક્યાં કેટલી અને કઈ રીતની એક્ટિવિટીઝ કરે છે, કેવી રીતના લોકોને એજ્યુકેટ કરીએ છીએ તેની માહિતી આજરોજ સાનિયન સ્કૂલ અમિતનગર ખાતે આપવામાં આવી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.